નમસ્કાર મિત્રો, ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. કોઈ જગ્યાએ ઝરમર તો કોઈ જગ્યાએ ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે. આ ધોધમાર વરસાદ વચ્ચે આવનાર દિવસમાં આગાહી શું છે? શું મધ્ય ગુજરાતમાં, અમદાવાદ આજુબાજુ, વડોદરા આજુબાજુ ધોધમાર વરસાદ આવવા જઈ રહ્યો છે? જે વિસ્તાર સૂકા હતા, જે વિસ્તારમાં ઓછો વરસાદ હતો, એ વિસ્તારમાં હવે લોકો કહેશે કે મેઘરાજા ખમા કરો, એ હદ સુધીનો વરસાદ આવવા જઈ રહ્યો છે. આ તમામ સવાલો છે વાત આજના વિડીયોમાં. આ ગુજરાતનો આ નકશો છે, અલગ અલગ વિસ્તાર છે, વિંડીના માધ્યમે આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. તારીખ છે 26 અને આ 26 તારીખમાં જ તે આપણે જોઈએ કે સવારના 9 વાગ્યાની શું સ્થિતિ સર્જાઈ શકે છે. સવારના 9 વાગ્યાની સ્થિતિ આપ જોઈ રહ્યા છો કે આ સમગ્ર વિસ્તાર, સૌરાષ્ટ્રનો આ સમગ્ર વિસ્તાર છે, ત્યાં હળવોથી મધ્ય વરસાદ વરસી શકે છે. જામનગર પાસેનો થોડો વિસ્તાર છે, અહીં થોડો વિસ્તાર છે, પરંતુ કચ્છમાં એટલી અસર નથી. વાત આપણે જે કરવાની છે એ વાત મધ્ય ગુજરાતની છે અને વાત ઉત્તર ગુજરાતમાં શું અસર પડી શકે છે. તમે જોશો તો 28 તારીખમાં 9 વાગે શું બતાવે છે તો હિંમતનગર આજુબાજુ ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. મહેસાણાને તેની અસર થઈ શકે છે અને અમદાવાદ સહિતના વિસ્તારોમાં મધ્ય ગુજરાતમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. 28 તારીખમાં થોડા આગળ જઈએ, બપોરે 1 કલાકે શું સ્થિતિ છે? બપોરે 1 કલાકે અમદાવાદ સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્ય વરસાદ રહેશે, પરંતુ સૌરાષ્ટ્રમાં બોટાદ સહિતના નજીકના વિસ્તારોમાં સુરેન્દ્રનગર પાસે અહીં ખૂબ જ અત્યંત ભારે વરસાદ રહી શકે છે. અને આ સહિત તમે જોશો કે અહીં ખંભાતની આ વિસ્તાર પાસે પણ ભારે વરસાદની આગાહી છે, પરંતુ એની અસર ભાવનગર સહિતના વિસ્તારમાં પણ જોવા મળશે, ભરૂચ સહિતના વિસ્તારમાં પણ જોવા મળશે અને સુરતમાં પણ જોવા મળશે. એટલે કે અહીં તમે આ જોશો સૌરાષ્ટ્રનો આ તમામ વિસ્તાર આ સિસ્ટમના કારણે સક્રિય રહેશે અને આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો પણ કેટલો વિસ્તાર સક્રિય રહેશે. આપણે 28 તારીખમાં જ તે સાંજે 7 વાગ્યાની સ્થિતિ જોવાનો પ્રયત્ન કરીએ. સાંજે 7 વાગ્યાની સ્થિતિ અતિ ગંભીર સ્થિતિ છે, કારણ કે આ સ્થિતિમાં તમે જોશો કે સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર પાસે અતિ ભારે વરસાદની આગાહી છે. ભાવનગર સહિતના વિસ્તારમાં તમે જોશો અલંગ છે, ભાવનગર છે, મહુવા સહિતના વિસ્તારોમાં આ સહિત ફક્ત ત્યાં નહીં, ઉના વેરાવળ પાસે પણ આ સિસ્ટમ સક્રિય છે અને અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. અમરેલીમાં પણ અસર થશે, જુનાગઢમાં પણ અસર થશે. એટલે કે જે પોરબંદર અને દ્વારકામાં અસર થઈ છે ભૂતકાળમાં, તેવી અસર મોટા પ્રમાણમાં અસર થઈ શકે છે.
આ સહિત તમે આ જોશો તો અમદાવાદમાં પણ હળવોથી મધ્ય વરસાદ તો રહેવાનો જ છે, પરંતુ આ સાથે જ તે ઉત્તર ગુજરાતમાં તમે જોશો કે હળવોથી મધ્યમ વરસાદ રહેશે, પરંતુ આ વિરમગામ પાસેનો વિસ્તાર, આ લુણાવાડા, ગોધરા, દાહોદ પાસેનો વિસ્તાર અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. વડોદરા પાસેના વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. ભરૂચ પાસે અત્યંત ભારે વરસાદની આગાહી છે. સુરત પાસે અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ તમામ વિસ્તારોમાં મેઘરાજા ખૂબ જ ખૂબ જ મુશળધાર વરસાદ આવી શકે અને જે રીતે દ્વારકા અને પોરબંદરમાં આપણે સ્થિતિ જોઈ તેવી સ્થિતિ પણ બની શકે છે. આપણે 19 તારીખમાં સવારના 4 વાગ્યાની સ્થિતિ જોઈએ કે શું સ્થિતિ સર્જાઈ શકે છે. અતિ ભયંકર સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, કારણ કે આવનારા 2 થી 3 દિવસ સૌરાષ્ટ્ર માટે, મધ્ય ગુજરાત માટે, ઉત્તર ગુજરાત માટે ભારે માનવામાં આવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ સહિતના વિસ્તારો માટે, સુરત માટે ખાસ તમે જોશો કે સૌરાષ્ટ્રનો આ મોટા ભાગનો વિસ્તાર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને તેમાં પણ વડોદરા પાસે, અહીં બોડેલી પાસે તમે જોશો, વડોદરા પાસેનો જોશો, સુરત પાસેનો વિસ્તાર જોશો, અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ બાજુ પણ તમે જોશો તો કચ્છમાં એટલા વિસ્તારમાં, નળિયા પાછળના વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ વરસી શકે છે. ને સૌરાષ્ટ્રનો જે વિસ્તાર છે, દ્વારકા પોરબંદરને બાદ કરતા આ જે વિસ્તાર છે ત્યાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. 29 તારીખમાં આપણે બપોરે 1 કલાકની સ્થિતિ જોઈએ તો આ બપોરે 1 કલાકની સ્થિતિમાં ખરેખર તમે જોશો તો જે સૌરાષ્ટ્રનો આ વિસ્તાર છે, સુરેન્દ્રનગર પાસેનો વિસ્તાર, અત્યંત ભારે વરસાદની આગાહી છે. કદાચ 28 અને 29માં સૌથી વધુ અત્યંત ભારે વરસાદ સુરેન્દ્રનગર ધોળકા પાસે પડી શકે છે. બોટાદ, ચોટીલા સહિતના, જસદણ સહિતના વિસ્તાર પ્રભાવિત રહેશે. ગોંડલ છે, જામનગર છે, ભાણવડ છે, આ સહિતના વિસ્તારો, એટલે કે દ્વારકા પોરબંદરમાં પણ 29 તારીખે આગાહી તો છે જ તે. બીજા વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ રહેશે. કચ્છમાં લખપત સહિતના વિસ્તારમાં પણ ભારે વરસાદની આગાહી છે. અત્યારના સ્થિતિ જોવા મળી રહી છે. સાંજે 7ની સ્થિતિ શું છે 29 તારીખમાં, તો અત્યારે બતાવે છે કે જામનગર, દ્વારકા પાસે ફરી એક વખત અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. આ બાકીના વિસ્તાર છે ત્યાં મધ્ય વરસાદ, હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. અમદાવાદમાં હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે અને કચ્છમાં થોડી સ્થિતિ રહી શકે છે. તારીખ 30માં જઈશું. તારીખ 30માં સવારના 4ની સ્થિતિ જોઈશું તો હળવોથી મધ્ય વરસાદ કચ્છમાં બતાવી રહ્યો છે અને સૌરાષ્ટ્રમાં કાંઠા વિસ્તારમાં થોડો હળવોથી મધ્ય વરસાદ દેખાઈ રહ્યો છે. બાકી સ્થિતિ અલગ છે અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં હળવોથી મધ્ય વરસાદ છે. 30 તારીખમાં આપણે બપોરે 1 વાગ્યાની સ્થિતિ જોશું તો હળવોથી મધ્ય વરસાદ જોવા મળી રહ્યો છે અને 30 તારીખમાં જ આપણે સાંજે 7ની સ્થિતિ જોશું તો થોડી થોડી જગ્યાએ ઉત્તર ગુજરાતમાં મહેસાણા સહિતના વિસ્તારોમાં કચ્છના માંડવી પાસેના અને વલસાડ પાસેના વિસ્તારમાં હળવોથી મધ્ય વરસાદ જોવા મળી રહ્યો છે. મુખ્ય જે બાબત હતી એ બાબત છે આ 29 તારીખની. આપે દ્રશ્યો જોયા, 29 તારીખ કદાચ સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તાર માટે, સુરેન્દ્રનગર માટે ખૂબ જ ભારે છે, ગોંડલ માટે, જામનગર, ભાણવડ સહિતના વિસ્તારો માટે અને કચ્છમાં પણ અસર જોવા મળી રહી છે. એટલે કે તારીખ 28 અને 29 સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના કેટલાય વિસ્તાર જેની આપે વાત કરી, મેં આપને દર્શાવી, તમામ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ વરસી શકે છે. અત્યારે આ પરિવર્તન દેખાડે છે, આવનાર સમયમાં શું થશે એ ખબર નથી, પરંતુ આ સ્થિતિ જો એવું લાગે છે કે એ વિસ્તારમાં રહેતા તમામ લોકોએ તૈયારી કરી દેવી જોઈએ. જો અત્યંત ભારે વરસાદ આવે છે તો શું કરવું અને શું ન કરવું તેની પણ તેમને ખબર હોવી જોઈએ. ત્યાંના સ્થાનિક તંત્રને પણ એલર્ટ મોડમાં રહેવાની જરૂર છે. આ અત્યારે બતાવે છે, આવનાર સમયમાં ખબર પડશે. આપના વિસ્તારમાં શું સ્થિતિ છે કોમેન્ટ બોક્સમાં લખો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક શેર કરવાનું ચૂકતા નહીં. આપની નજીકના જે ગામડાઓ, જે શહેરો પ્રભાવિત છે તેની સુધી પહોંચાડો, જેના પરિણામે તે લોકો પણ પૂર આવે એ પહેલાં પાળ બાંધી શકે. મને આપશો રજા, નમસ્કાર.